એ તો એટલો શેર થવાનો છે ને કે લાખોમાં પબ્લિક જોવાનું છે.
ઓહો, લાખોમાં
હા, લાખોમાં પબ્લિક જોવાનું અને શેર તો મારવાના છે, ફરજિયાત શેર મારવાનો. મને પાછો ગળા સુધી વિશ્વાસ છે. લ્યો આ અમારા.
હીરા વાળા હશે ને તો કોઈ દી નહીં કઈ કરે.
અરે તમે સબસ્ક્રાઇબ કરતા લાઈક મારજો, શેર કરજો અને આ વિડીયો જેમ બને એટલો શેર કરવાનો છે. લાઈક ન મારો ને તો હાલજે. તમે શેર કરો કે આ આ યુટ્યુબ નું કામ કરતો હતો આ ભાઈ, આ યુટ્યુબ આ યુટ્યુબર છે.
મારે ભલામણા ત્રણ મહિનામાં ત્રણ સબસ્ક્રાઈબર આવતી જ હતી. આજ મેં સારું કર્યું, ત્રણ મહિને ત્રણ સબસ્ક્રાઈબર તો હોય જ તે મારે.
ત્રણ મિનિટ વિવેક વાઘેલા ફોલોવર છે જાજા છે પણ કોમેડી વિડીયો બનાવે છે.
વાગેલા
તો આ અચાનક અહીંયા કેમ વહી આવ્યા એ હાટુ અમારે આવવું પડ્યું.
રોજ સત્તર જણા જોવા શું કરું?
તો મિત્રો આપણે તમે જેવી રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો કે આપણે હીરાધાર જે ખોડિયાર માતાજીનું મંદિર છે, કે જેવી રીતના મિની ગિરનાર જે આપણે તરસિંગડો તરીકે કહેવાય છે, એમ અહીંયા પણ એક ગુંદાળા ગામ છે, જે ગઢડા તાલુકાનું ગુંદાળા ગામ. અને ત્યાં આપણે હીરાધાર નામ છે, ધાર છે મોટી ઉપર, અને ખોડિયારમાંનું મંદિર છે. તો હાલો પહેલા આપણે ખોડિયારમાંના દર્શન કરવી અને પછી અહીંનું શું વ્યૂ છે એ તમને બતાવીએ. તો તમે જોઈ રહ્યા છો આવી રીતના અહીંયા સકલાનું પણ અહીંયા ધ્યાન રાખેલી છે, જોવો પાણી ને એવું બધું. આવી રીતના મંદિર છે ખોડિયારમાંનું. તો મિત્રો તમે જેવી રીતના જોઈ રહ્યા છો આ મંદિર છે ખોડિયાર માતાજીનું, અને આ ઉપર પણ છે પણ એ મંદિર બંધ છે. તો જો અહીંયા આવી રીતના વ્યૂ છે, જંગલ છે અને બધી કોઈ તમે ધારું જોઈ રહ્યા છો. અને બોવડી અહીંયા છે, જેને બોર ખાવો હોય તો પણ તમે આવી શકો છો. જો હવે તમે આ બોર છે થોડા થોડા ઝીણા ઝીણા પાકેલા જોવો. ને આપણે એક બીજા ભાઈબંધની પણ મુલાકાત લેવાની છે કે એની યુટ્યુબ ચેનલ ભાઈબંધની બંધ થઈ ગઈ છે, અને બંધ શું કારણે કરી છે અને હું નહીં હું શું છે, તો આપણે ત્યાં જઈને મુલાકાત લઈશું. તો ચાલો મળીએ ટૂંક સમયમાં ત્યાં. તો આપણે હવે એક ભાઈબંધની મુલાકાત લેવા જવાની છે. એને યુટ્યુબ ચેનલ હાલે છે, કમ્પ્લીટ છે, પણ એને યુટ્યુબ ચેનલ બંધ કરી દીધી. હું કારણે બંધ કરી એ નથી ખબર. તો આપણે એને પૂછ્યું છે કે હું કારણે બંધ કરી.
આવ આવ. હા ઠીક, આવ્યો ઉતારતો ઉતારતો.
આપણે હરેશભાઈ ઘરે આવી ગયા છે
હા હરીશભાઈ ગયા છે દાદા દાદા
કે જેવી રીતના આપણે વાત કરી હતી કે ભાઈ યુટ્યુબની ચેનલ રાખતા હતા અને એના કારણસર એ ચેનલ બંધ કરી દીધી. હાલે તો છે ચેનલ, વ્યૂઝ લાખોમાં એમ છે, પણ એને એને ચેનલ બંધ કરી દીધી.
લાખો મને એ
હું કારણે બંધ કરી એ નથી ખબર. એટલે મારે સ્પેશિયલ ધક્કો થયો. મેં કીધું આપણે યુટ્યુબનું કામ કરતા એકાબીજા, તો એકાબીજાને પૂછવું પડે જો એ ક્યાં યુટ્યુબમાં ક્યાં હોય એવો જોવો આમ જો.
હીરામાં એવો છે, પ્રગતિ સારી થઈ.
એટલે હું કારણે આ ફોન કોલિંગ કર્યું કે આપણે વિડીયો શૂટ કરવા જવું છે,
આપણા વિડીયો બહુ દાદા જોતા એટલે
પણ એ ભાઈ એવી રીતના છે કે તું રૂબરૂ આવ્યો. આપણે સોશિયલ મીડિયામાં જે યુટ્યુબનું કામ કરવા માગે છે એને કેવા કેવું છે કે યુટ્યુબ શું વસ્તુ છે અને એમાં કામ કરાય કે ન કરાય, અને કરાય તો કેવી રીતના કામ કરાય, આવી રીતના હીરા ગહવા બેસી જવાય કે શું કરાય. હવે આપણે હરેશભાઈને પૂછ્યું હમણાં કે શું છે શું નહીં. કે મિત્રો આપણે જેવી રીતના તમને વાત કરી હતી કે આપણે હીરાધારે જઈને આવ્યા કે ભાઈ એક યુટ્યુબર છે અને એને પૂછવાનું છે આપણે કે એની ચેનલ શું કારણે બંધ કરી દીધી, યુટ્યુબમાં ધંધો કરાય કે ન કરાય, અને કરવો તો કેવી રીતના ધંધો કરવો. એ જો હીરા ગવા બેસી ગયો એટલે હું વિચાર કરું મારે હીરા ગવા બેસી જવું કે શું કરવું. એટલે ધીમે ધીમે
તો હક ઉતાવળ રાખજો.
એ કે કે હગ ઉતાવળ શેની ઉતાવળ રાખી,
તો હીરા ગહન ઉતાવળ રાખજો, બે હોય ને તો.
હીરા ગવા આવડા આવડા હીરા ગવાના.
હા મારે ભલામણ રોજ મહિના
આમ જો બતાય તો ભાઈ હીરા જો કેવડા કેવડા. આમ જો તો આમ જો
હીરા આપણે તો જેવા તેવા નથી, આવડા આવડા ગણવાના છે.
આ કેટલા નંબરનો હીરો છે?
આ પચીસ પચીસ નંબર પચીસ ત્રીસ.
હા હા, સોશિયલ મીડિયામાં કામ કરવું. હવે ઈ તો હાલો હીરા તો બધા ઘણા, હું હીરા જ ઘઉં છું અને હમણાં યુટ્યુબમાં ચાલુ કર્યું છે, તો તમે સબસ્ક્રાઈબ કરતા લાઈક મારજો, શેર કરજો અને આ વિડીયો જેમ બને એટલો શેર કરવાનો છે. લાઈક ન મારો ને તો હાલજે, તમે શેર કરો કે આ આ યુટ્યુબનું કામ કરતો હતો આ ભાઈ, આ યુટ્યુબ આ યુટ્યુબર છે.
મારે ભલામણા ત્રણ મહિનામાં ત્રણ સબસ્ક્રાઈબર આવતી જ હતી. આજ મેં સારું કર્યું, ત્રણ મહિને ત્રણ સબસ્ક્રાઈબર તો હોય જ તે મારે.
ત્રણ મહિનામાં ત્રણ સબસ્ક્રાઈબ આવી, તો એવું તો હું તમે આપતા ત્રણ મહિનામાં ત્રણ જ આવી.
વિડીયો તો એટલો બધો બહુ જોતા હતા ને બધા, અને લાયક આમ જો બધી આમ જ આવતી આમ, કોઈ આમ લાયક તો નહીં થાય.
હા, ઊંધી જ આવી, એનું કારણ એટલે
હું જે સારી જ કહેવાય ને, વિડીયો સારો એમ તો હુતા હુતા જોતા હોય આમ હું જોવો જ ને
ઊંધી લાગી જાય છે.
હું થઈ ભલે આપી ને ગમે એમ. અને વિડીયો એટલું જોતો માણસો એટલું જોતું તો એની વાત જવા દે. હા આપણે ચોવીસ કલાકે વિડીયો જોઈએ ને એ અઠવાડિયે જોઈએ એટલે લગભગ સત્તર જણા જોઈ લેતા.
હા,
સત્તર થી અઢાર જણા
પણ એમ નહીં, તમારે ફેસબુકમાં પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં છે, યુટ્યુબમાં છે.
બધામાં છે. હમ
હરે હરેશ વાઘેલા કરીને છે ને આપણે,
હરેશ વાઘેલા,
હરેશ વાઘેલા કરીને એની ચેનલમાં આ તો અત્યારે રમેશ કરે છે, બાકીના વિવેક વાઘેલા ફોલોવર છે જાજા છે, પણ કોમેડી વિડીયો બનાવે છે.
વિવેક વાઘેલા.
તો આ અચાનક અહીંયા કેમ વહી આવ્યા એ હાટુ અમારે આવવું પડ્યું.
રોજ સત્તર જણા જોવા શું કરવું? ત્રણ મહિનામાં સત્તર જણા જઈને જોતા હોય તો શું કરવાનું? એ જ કરવાનું.
અમારે તો અમારા સબસ્ક્રાઈબરો છે જે અમારી ફેમિલી તરીકે અમે સાચવીએ છીએ, તો એ તો અમારો વિડીયો તો ત્રણ ત્રણ હજાર જણા, બત્રીસો, પાંત્રીસો, ચાર હજાર જણા જોવે છે.
હા,
અને આ વિડીયો તમારો અત્યારે ઉતરે છે એ તો એટલો શેર થવાનો છે ને કે લાખોમાં પબ્લિક જોવાનું છે.
ઓહો, લાખોમાં
હા, લાખોમાં પબ્લિક જોવાનું અને શેર તો મારવાના છે, ફરજિયાત શેર મારવાનો. મને પાછો ગળા સુધી વિશ્વાસ છે. લો આ અમારા,
હીરા વાળા હશે ને તો કોઈ દી નહીં કઈ કરે.
અરે ભલા માણસ, અમારા વિડીયો એવા છે ને કે પવિત્ર ધામ છે અને કે આપણે ટ્રેવલિંગ, હમણાં ટ્રેવલિંગ ચાલુ કરવું છે ગુજરાત માટે, એટલે તમને લઈ જવા, કેમ શું કરવું છે?
મારી પાસે ભાડાના જ નથી. મેં બેન જ કર્યા પણ તો ચેનલ નો આલી એટલે ચાલુ કીધું તારે.
આ કોમેડી કરે છે અને કોમેડી હે
વાંગડી ને હકીકત કહું છું, માવા બેન જ કર્યા હતા ઉતારતા ત્યારે, તો નો આયલા વિડીયો, માવા ચાલુ કરી દીધા એને.
જોવો, હાલો પાંચ મિનિટમાં મળવી.
હા,
તો હરેશભાઈ, આપણે શું કારણે બંધ થઈ એ તો અમને આપો. અમારા સોશિયલ મીડિયામાં લાખોમાં સબસ્ક્રાઈબરો છે, એ જોવે છે, તો એનું કાંઈક નિરાકરણ તો હોવું જોઈએ ને કે તમે ચેનલ બંધ કરી. અને એક તો મને ખબર છે તમારી ચેનલ હતી આપણે હમણાં તમે જે કીધી નામની, પણ જે બીજી ચેનલ હોય છે
હું મારી ચેનલ નામે ભૂલી ગયો ભાઈ, હું કેમ ઊભા ઊભા કરો? હું ભૂલી ગયો. હું યુટ્યુબ માં વિડીયો બનાવતો તો ન બનાવતો એ નો બોલો, આ નહીં બોલવાના, નકર હાવ ભૂખ્યા નીકળી.
તો હીરાને જ ભૂલાઈ જતા.
બાકી વિડીયો બાબત મને કઈ ન પૂછતો, તાર જે પૂછવું બીજું કોઈ.